અમદાવાદમાં 11 જુલાઈએ મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતીદેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી હતી. જેમાં પટવા શેરી નજીક ઝહીરુદ્દીન નાગોરીએ રૂપિયાની લેતીદેતી મામલે તેના પૂર્વ ભાગીદાર નાસિરખાન પઠાણ પર ફાયરિંગ કર્યું હતું. જેમાં નાસિરખાનને બે ગોળી વાગતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફાયરિંગની ઘટનાના 9 દિવસની સારવાર બાદ આખરે નાસિરખાનનું મોત થયું છે, જેને લઈને પોલીસ હવે ઝહીરુદ્દીન વિરુદ્ધ હત્યાની કલમનો ઉમેરો કરશે. સાણંદ શહેરની સીમમાં આવેલ કલ્હાર બ્લુ ગ્રીન વિલાના એક મકાનમાંથી સાણંદ પોલીસે દારૂની મહેફિલ માણતા 12 નબીરાઓને ઝડપી લીધા છે. જેમાં સાણંદ પોલીસે બાતમીના આધારે કલ્હાર બ્લુ ગ્રીન વિલાના મકાન નંબર 358માં દરોડો પાડી મકાનના અંદરના ભાગે હોલના રૂમમાં દારૂની મહેફિલ માણતા ગાંધીનગર, અમદાવાદ અને મુંબઈના કુલ 12 નબીરાઓને પકડી લીધા હતા. પકડાયેલ મોટાભાગના યુવકો ઇવેન્ટના બિઝનેસ સાથે સંકળાયેલા છે. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને 1.61 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ગાયત્રી એપાર્ટમેન્ટના 16 નંબરના બ્લોકનો ધાબાનો સ્લેબ અચાનક ધરાશાયી થયો હતો, જેમાં એક મહિલા ઇજાગ્રસ્ત થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે આખા બ્લોકમાં મોટી તિરાડો પડી ગઈ હોવાથી બ્લોકના તમામ રહેવાસીઓને તાત્કાલિક મકાનો ખાલી કરવા આદેશ આપવામાં આવ્યા છે.